અહીંયા લાખો 5 લાખની પબ્લિક હોય છે અને અહીંયા માતાની ગાદી હોય છે, પણ આ વખતે તો ત્યાં પાણી પાણી જ છે. અને ત્યાં સામે જોઈ શકો છો, આપણે પાર્કિંગમાં ઊભા છીએ. તો જોઈ શકો છો, પાર્કિંગ અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. આ સાઈડ પણ જોઈ શકો છો, અહીંયા માતાજીના ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અહીંયા ગાડીઓ. તો મિત્રો, આ છે સાનિધ્યની અંદર વરસાદના કારણે આવું થઈ ગયું છે, જોઈ શકો છો. તો જ્યાં અહીંયા લાખોની પબ્લિક ભીડ આવે છે, તો અહીંયા પાણી પાણી થઈ ગયું, એના કારણે આ વખતે બંધ છે ગાદી. સ્વાગત છે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે આજ આવી ગયા છીએ બારેજા ધામ, રામવાળી રામ, રામવાળી રામમાં ખૂંખાર મેલડીના સાનિધ્યમાં, બહુચરના સાનિધ્યમાં. તો આપણે આ સાનિધ્યમાં અત્યારે થોડા દિવસ પહેલાં વરસાદ પડ્યો છે, કમોસમી વરસાદ પડ્યો છે. તમે જોઈ શકો છો કેટલાનો પાક બગડ્યો છે. અને આ પણ આ રવિવાર પણ આ વરસાદના લીધે માતાની ગાદી બંધ છે. તો જોઈ શકો છો, આપણે પાર્કિંગમાં ઊભા છીએ. તો જોઈ શકો છો, પાર્કિંગ અહીંયા પાણી ભરાઈ ગયેલું છે. આ સાઈડ પણ જોઈ શકો છો, અહીંયા માતાજીના ખૂંખાર મેલડીના સાનિધ્યમાં અહીંયા ગાડીઓ, સાધનો, લક્ઝરીઓ, બાઈકો વગેરે, રિક્ષાઓ, મોટા મોટા સાધનો અહીંયા પાર્કિંગ હોય છે. અને આજ પાર્કિંગમાં પાણી ભરાઈ ગયું છે અને ખૂંખાર મેલડીના સાનિધ્યની આગળ આપણે ઊભા છીએ. તો આ મોટું પાર્કિંગ છે, આની બાજુમાં પણ પાર્કિંગ છે. તો મિત્રો, આ રવિવારે માતાની ગાદી બંધ છે. તો મેં સવારે પોસ્ટ જોઈ હતી, તો લગભગ વરસાદના કારણે ગાદી આ વખતે બંધ રાખી છે. અને અહીંયા પાર્કિંગમાં પાણી છે કે મેકવા સાધન જગ્યાની હોવાથી આ વખતે ગાદી બંધ છે. તો તમે ચાલો લઈએ સાનિધ્યની અંદર, તો તમે બન્યા રહેજો. સાનિધ્યની અંદર આપણે જવાનું છે અને ત્યાં પણ કેવી સ્થિતિ, પાણી ભરાયું છે તો તે પણ જોઈશું. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર. તો મિત્રો, અહીંયા પણ તમને દર્શન કરાવવાના હતા, પણ અહીંયા વરસાદ અને વાવાઝોડાના કારણે બધું મંડપને એવું થઈ ગયું છે, એટલે હવે નવા સરથી બાંધવામાં આવે છે, એટલે તમને દર્શન નથી કરાવી શક્યો. તો ફરી વાર તમને દર્શન 100% કરાવીશું, કારણ કે તમે અહીંયા જોઈ શકો છો, આ મંડપનો બધો અહીંયા નવા સરથી બાંધવામાં આવે છે. જ્યાં સાનિધ્યની અંદર પાણી થઈ ગયું છે. તો હવે તમને ફરી એકવાર આવીશું તો દર્શન જરૂર કરાવશું. તો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો હવે ઘરે જઈએ. દર્શન પણ ના થયા અને સાનિધ્યમાં આવ્યા પણ પાણી પાણી જોઈને આપણું મન થોડુંક ક્લિયર થઈ ગયું, કારણ કે દર રવિવારે લાખો 5 લાખની પબ્લિક આવતી હોય છે અને તેની હરખથી આવતા હોય છે, અને આજ રવિવારે બંધ છે એટલે લોકોનું મન ઉદાસ થયું હશે. તો ચાલો હવે આપણે પણ હવે ઘરે જઈશું. તો મિત્રો, આપણે એક્ઝેક્ટ સાનિધ્યની સામે ઊભા છીએ અને આ છે પાછળ સાનિધ્ય માતાનું. તો અહીંયા પાણીના કારણે આ વખતે બંધ છે, જોઈ શકો છો અહીંયા સાનિધ્ય ભરાય છે.
વરસાદના કારણે સાનિધ્યમાં પાણી પાણી થઈ ગયું છે. જોઈ શકો છો, અહીંયા માડીની ગાદી ભરાય છે. તો અહીંયા આ વખતે બંધ છે. તો લોકોને દુઃખ એ વાતનું છે કે ગાદી બંધ છે, પણ અહીંયા જોઈ શકો તો આ સ્થિતિ છે પાણીની. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. આપણે આજે દર્શન કરવા આવી ગયા હતા, તો દર્શન પણ હવે જઈએ છીએ દર્શન કરવા. તો બને રહેજો વિડીયોની અંદર. આપણે આજે સાનિધ્યમાં જોઈ શકીએ તો પાર્કિંગ પણ બંધ છે અને અહીંયા સાનિધ્યમાં પણ નકરો પાણી ભરાઈ ગયું છે. અહીંયા બાજુમાં પણ જોઈ શકો છો, અહીંયા પણ પાર્કિંગ હતું, અહીંયા પણ પાણી ભરાઈ ગયેલું છે. તો આ પાણીના જ્યાં સુધી સુકાય નહીં ત્યાં સુધી હવે ગાદી લગભગ શું કરશે એ ખબર નહીં, પણ આપણે હાલ બારેજાની અંદર આ જોઈ શકો છો તમે. તો મિત્રો, આ છે સાનિધ્યની અંદર વરસાદના કારણે આવું થઈ ગયું છે, જોઈ શકો છો. તો ત્યાં અહીંયા લાખોની પબ્લિક ભીડ આવે છે, તો અહીંયા પાણી પાણી થઈ ગયું, એના કારણે આ વખતે બંધ છે ગાદી. તો મિત્રો, આ છે વરસાદની સ્થિતિ અને વરસાદના કારણે આ સાનિધ્યમાં પબ્લિકની જગ્યાએ આજે પાણી પાણી થઈ ગયું છે. આપ જોઈ શકો છો, અહીંયા લાખો 5 લાખની પબ્લિક હોય છે અને અહીંયા માતાની ગાદી હોય છે, પણ આ વખતે તો ત્યાં પાણી પાણી જ છે. અને ત્યાં સામે મંદિર હતું, પણ તે પણ વાવાઝોડાના કારણે વાવાઝોડું આવ્યું. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા વરસાદના કારણે, વાવાઝોડાના કારણે આ બધું બગાડ થયું છે અને અહીંયા ખૂંખાર મેલડીના દર્શન કરવા પણ નથી મળ્યા, કારણ કે આ બધું મંડપના વાવાઝોડાના કારણે થોડું બગડી ગયું છે. પણ ગાય માતાના દર્શન થઈ ગયા છે. ગાય માતાના દર્શન થઈ ગયા એટલે આપણે માતાજીના પણ દર્શન થઈ ગયા. તો હાલ અહીંયાથી એન્ટ્રી માતાજીની દર રવિવારે થતી હોય, લાખોની ભીડ અહીંયા હોતી હોય છે. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. હવે આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે આ છીએ ઘરે આપણે માતાજીના સાનિધ્યમાં જઈને આવ્યા. તો મા બહુચરના સાનિધ્યમાં જઈને આવ્યા. તો તમે જોઈ શકો ત્યાં કેટલું પાણી, કેટલું વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. માતાજીના સાનિધ્યની અંદર પાર્કિંગમાં પણ આ વખતે પાણી ભરાઈ ગયું છે. સાનિધ્યમાં પણ નકરું પાણી ભરાઈ છે ને વાવાઝોડાના કારણે ખૂબ નુકસાન થયું છે. તો જોઈ શકો છો, બાજરીમાં પણ અમારે ઘણું નુકસાન થયું છે. તો આ વરસાદ ભર ઉનાળે આવે એટલે બહુ ભયંકર કહેવાય, કારણ કે ઉનાળે કોઈ દિવસ વરસાદ જ ના હોય અને આ વખતે ભર ઉનાળે વરસાદ આવી ગયો છે. અને જોઈ શકો છો બાજરીમાં પણ કેટલું નુકસાન આવ્યું છે. તો પણ અમુક બાજરિયા ઊભા છે, જે પડી ગયા એ પડી ગયા. તો મિત્રો, હવે વાત કરીએ આ વરસાદ, તો વરસાદના કારણે આ વખતે ગાદી માતાજીની બંધ છે, ખૂખાર મેલડી માતાજીની બારેજા. બારેજામાં તમે વિડીયો જોઈ શકો છો કે ત્યાં કેટલું પાણી ભરાયું, વાવાઝોડાના કારણે નુકસાન પણ એટલું આવ્યું હતું. તો જય ખૂંખાર મેલડીમાં, જય બુચર માતા. હવે ફરી મળીએ નવા બ્લોગ વિડીયોની અંદર કાં તો વિડીયોની અંદર. તો જય માતાજી, મળીએ ફરી વિડીયોની અંદર. જય માતાજી.